દક્ષાને છોકરો જોતો છે ને મારે છોકરી જોતી છે. દક્ષા માનતી નથી ગાઈસ, બોલ.
મહિનામાં તો મારે હજી લે લે ઈ તો હું કઈ. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આજના વિડીયોમાં છે ને આપણે દક્ષાને કેટલા મહિના છે ને એની વિશે વાત કરવાની છે. અને બીજું રીઝન એ છે કે તમે બધા છે ને સબસ્ક્રાઈબ નથી કરતા. યાર ઘણા ટાઈમથી વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ ન કરતા, સબસ્ક્રાઈબ કરી નાખો.
નવા હોય ચેનલમાં કા
હા, અને અમને છે ને વિડીયો બનાવવાનો મૂડ જાગે. આપણે છે ને દસ હજાર સબસ્ક્રાઈબર આ મહિનામાં તમારે પૂરા કરી દેવાના છે. અમને તમારા ફેમિલીમાં જેટલા મેમ્બર હોય ને તમારા હગાવાલા બધાને આ વિડીયો છે ને શેર કરજો.
એવું કરવું પડશે.
હા, એટલે આપણે છે ને અમારા મહિનામાં દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. તમે અમારી ફેમિલી, હા તમે અમારી ફેમિલી
દસ હજાર પૂરા થઈ જાય છે તો દસ હજારમાં હું આપણે આ યુટ્યુબ ફેમિલી કેવી છે, દસ હજાર તો કાંઈ ન કહેવાય.
તમે અમારી ફેમિલી સૌ સપોર્ટ કરો છો અને આવો ને આવો સપોર્ટ કરો એટલે અમારે જલ્દીથી દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. હા,
હા,
બીજું એ કે કહી દઉં,
કઈ ગયા ને કે ભૂલી ગયા?
ભૂલી તો કાંઈ નહીં, ભૂલી કાંઈ નથી ગયો. પણ બીજી વાત છે ને મારે એ કરવાની છે કે દક્ષા છે ને, દક્ષાને છોકરો જોતો છે ને મારે છોકરી જોતી છે. દક્ષા માનતી નથી ગાઈસ, બોલો એવા પ્રોબ્લેમ છે બધા.
એવું કાંઈ આપણને ભેદભાવ છે નહીં. પેલી વારમાં જ ભગવાન આપણને ખુશ કરી દીધા.
નહીં તો મને કેમ એમ કે કે મારે છોકરો જોતો છે એમ, બે છોકરા થઈ જાય એટલે ઘણું એમ.
મને તો છોકરી ગમે, એવું કાંઈ ન હોય છોકરી કે છોકરો, આ છોકરો
હા, દીકરી જો મારા માટે છે ને દીકરી એક લક્ષ્મીનો અવતાર જ કહેવાય અને દીકરો છે એ, હા બંને
મને પણ ગમે હો. અને હવે તો તહેવાર આવે છે તો બધા વ્રત રહેતા હોય, પછી બધા પૂંજવા જતા હોય નાની નાની છોકરીઓ. મને તો તૈયાર કરવી એટલી ગમે નાની છોકરીને. પણ આ તો શું કે આયુષનો હથવારો થઈ જાય એને. બધા નથી કહેતા કે જંગલમાં એકલું ઝાડવું નથી રહેતું.
દીકરી થાય ને તો એના મમ્મીને પોરો થાય ને દીકરો થાય ને તો this is father.
થઈ તો ગયો છે તમારે. અને હવે મારે થાય છે કે હજી અશ્વિનને થાય છે એ કઈ ફાઇનલ તો છે નહીં કા,
મારે તો પેલો પોરો થઈ ગયો, આયુષ છે એટલે સૌથી પેલો પોરો છે ને મને મળવાનો છે, બરોબર. અને મહિનાની વાત કરીએ
તો પણ
તો વાત એ તમને દક્ષા કરશે, હું નથી કરવાનો.
એવું કરવું પડશે.
હા,
મહિનામાં તો મારે હજી સાતમો મહિનો હાલે છે સાત પછી આઠ નવ, હજી તો બે મહિનાની વાર છે નવું મોડલ જોવાની.
બે બે મહિનામાં તમને બધી ખબર પડી જશે કે દીકરો આવવાનો કે દીકરી. આપણા માટે તો બંને હરખા છે, પણ અમે છે ને દક્ષાએ જે આવે ને દીકરો આવે તોય અને દીકરી આવે તોય દક્ષા એનું નામ ડિસાઈડ કરી નાખ્યું છે બેન.
હા હો,
શું નામ રાખ્યા છે?
એનું નામ અત્યારે નહીં, બધા એને એમ સરપ્રાઈઝ આપવાની હોય.
પણ અને તમે તે છે ને દીકરો આવે કે દીકરી નામ હારા હારા કમેન્ટમાં અગાઉ કહેજો કા, એટલે અમારે નામ રાખવામાં ઈઝી પડે.
હા હા,
અને તમે નામ કહો એટલે અમને,
અને અમારે પણ ગોતવાનો પડે. અમે ગોતી તો લીધેલા જ છે બે, પણ તમે કોઈ ખારા નામ કહો તો આ નામને આપણે કેન્સલ કરી નાખીએ ને.
અને રાશિ પ્રમાણે નામ પડે ને એટલે તો પહેલા તો રાશિ જોવડાવી પછી ખબર પડે કયું નામ રાખવા એમ.
હા, આયુષનું પણ રાશિ જોવરાઈને જ પાડ્યું હતું. અશ્વિનના અક્ષર ઉપરથી આવ્યો. આ વખતે તો મારા અક્ષર ઉપરથી આવશે.
સપના તો અમારા બધાના બહુ ઊંચા છે, પણ ભગવાન જે કરે એ હા ભગવાન સપના બધાના પૂરા કરે જ, પણ શું છે મહેનત કરવી પડે એની પાસે.
પૂરા કરે.
મહેનત કરો એટલે ભગવાન આપ.
એક વાત કહું, આયુષ રીલ બનાવે.
હે
આમ જોવો તો આયુષ શું કરે? જો આયુષ અશ્વિન ને અશ્વિન કે સોરી અશ્વિન ને કહે છે કે મને પોરો મળે, પણ મને પોરો મળે. આ બાજરામાં હાથ મારે ફેરવવો ન પડે ને. આમ જો આયુષ રીલ બનાવે છે ને ભાઈ તું.
એ તો છે એટલે મારે
અને આયુષ પણ બે વર્ષ પૂરા થઈ ગયા છે. હમણાં જ એનો બર્થડે ગયો છે, તમને બધાને ખબર જ હશે જે ડેલી બ્લોગ જોતા હશે એને.
એને ખબર.
આયુષ બે વર્ષનો પૂરો થઈ ગયો છે અને હજી અત્યારે જાય છે પેલો મહિનો, બે વર્ષને પેલો મહિનો કહેવાય. તો આયુષ પણ ઘણો મોટો થઈ ગયો છે. હવે એને બધી ખબર પડવા મળી છે. પેલા બ્લોગમાં અમને કેટલો કંદરતો અને અત્યારે કેટલો કંદરે છે. અત્યારે કાંઈ કંદરતો નથી નહીં.
આયુષ નથી કંદર તો પણ
હા, પાડોશી કંદરે છે,
કોણ પાડોશી?
દાઢી વાળા પાડોશી.
દાઢી વગરના પાડોશી.
હવે ગામમાં દુકાન કરી છે, કરાઈ આવો છો.
દાઢી થઈ ગઈ છે ગાઈસ મોટી, પણ મને એમ છે કે અગિયારસ આવી જાય તો લાવી દઉં એવું છે બધું. હે આજે થઈ ફર્સ્ટ પેલી,
આજ કેટલી તારીખ થઈ છે? વન
હજી ચાર દિવસની વાર છે એટલે
પાંચ છ તારીખે નથી અગિયારસ,
છ તારીખે છે, પણ પાંચ દિવસની વારમાં એટલે હું આ આ દાઢી મોટી થઈ ગઈ છે એટલે હમ ક્યાં
ખાલી એટલી જ વાર છે. તો મારે જવાનું નથી અગિયારસ કરવા? આ મારા પપ્પાના ઘરે પછી ના જવાનું ડેમમાં નાવા.
શેત્રુંજી ડેમમાં?
હા,
ના ના લાવવાનું છે તારે, પણ મારે આ જોડે આવવાનું છે.
તમારે નું અવાય
આવવાનું છે મારે હાય જોડે, મારે મસ્તી કરવાની છે, મારે કામ છે મારે હાય એનું.
છે. અને શું કે
એની પાછી મારે છે ને આ વખતે પાર્ટી લેવાની છે.
એવું છે, આ શું કેવાય પવન છે એટલે લગભગ અવાજ નહીં આવતો એ બહુ.
હમ થોડોક અવાજમાં ઘોંઘાટ આવતો
એટલે આમ પવન પડી જાય ત્યારે તો ચોખ્ખો જ અવાજ આવતો હશે. અને મારો તો તમને ખબર જ છે ચોખ્ખો જ આવતો હોય. મારે માયક જ હારા ગોઠવેલા છે ગળામાં.
મોર.
હવે તમે ઘોડી ફોન પકડો, નકર હાથ ભાંગી જાહે મારો.
હું પકડો
તો હાલ્યો.
ફોન આવી ગયો છે ગાઈઝ આપણી હાથમાં. અને તમને બીજી એક વાત કરી દઉં કે આ શર્ટ છે ને મારો ફેવરેટ શર્ટ છે. મેં ઘણા સમયથી પહેર્યો નથી, પણ આ શર્ટનો ઘણા વર્ષો થઈ ગયા, મારા લગ્નમાં લીધેલો શર્ટ છે. શું કરે?
બગીચામાં પહેરો છો કા?
હા, બગીચામાં પહેર, લગ્નના આલ્બમમાં છે.
આલ્બમમાં છે ફોટા.
જોઈ લો શર્ટ, જોવો તમે, મસ્ત કાનો શર્ટ છે, મારો ફેવરેટ શર્ટ છે. પણ આ છે ને મને આ શર્ટ પહેરવા નથી દેતી. કેવો લાગે તેમ કમેન્ટ કરીને કહેજો કે મસ્ત લાગે અશ્વિનભાઈ, તો છે ને પહેરવા દે. હા
ના ના,
નહીં લે,
હવે આવા કપડા ન પહેરવા. શેખભાઈ અને મસ્ત મજાની નવી દુકાન બનાવી છે હમણાં.
હા અહીંયા
કાલ બોમ્બે ઓપનિંગ હતું. આપણે યુટ્યુબર છે, આપણને એક જોડી નહીં આપે?
આવું છે અહીંયા લેવા જગભાઈ પાસે. એને કહે અમે તમારા સબસ્ક્રાઈબર છે, તમારા ડેલી વીડિયો છે,
ઓપનિંગ માં આવ્યા એમ કે કેદી છે.
તો છે ને આપણને એકાદી જોડે આપી દે. કા તો મેં આવી જાય.
હા હા,
જેકભાઈને મહુવા જવું છે આપણે?
શેખભાઈ પહેરે એવી લેતો.
તમે બધા કમેન્ટ કમેન્ટ કરીને કહેજો કે અમે જેકભાઈને મહુવા જઈએ કે નહીં, તો જાહું આપણે.
હવે હમણાં નો જવાય ને, આગું પડે. આગું છે પણ જવાય, પણ ફોર વ્હીલ હોય ને તો.
સપના બહુ ઊંચા જોવામાં, કોઈ કેપેસિટી પ્રમાણે સપના જોવો તો સારું, એમ મારું કહેવાનું.
કેવું છે?
આ વાળમાં છે ને બહુ મોટા થઈ ગયા છે, દાઢી બહુ મોટી થઈ ગઈ છે.
દાઢી ને એવું કઈક કરાવી આવો તો હમણાં કેદુના રીલ નથી બનાવ્યા, એકાદું રીલ બનાવી.
આમ જોતા એવું કોઈ કહી દે કે આ બે છોકરાના બાપ છે એમને કા
મને નથી ખબર હો,
એટલે કરાવી નાખ્યું ને તો હું છે ને હીરો લાગી જાઉં, પણ આ કરાવતો નથી ને એટલે ખબર પડી જાય કે આ બે છોકરાના બાપ હશે એમ. હું નકર ન કોઈને ખબર પડે કે નહીં મેડમ?
મને તો કોઈ ન કે ને,
અરે તને કોઈ કે તો એ તો પરી જેવી લાગે.
હું તો નાની જ છું. એવું છે ને, તે હું તમારા કરતા નાની જ છું હો.
હા,
વળી
દક્ષા મારે કરતા કરતી નાની સગાઈ, તમને એ કહી દઉં કેટલી હશે ખબર છે?
છ વર્ષ
ના ના હો ને, રાવ દે, લગભગ પાંચ વર્ષ જેવું છે.
તો વધારે.
પાંચ વર્ષ પાંચ વર્ષ એ મારથી નાની છે, બાકી રાજી નથી. લે ને એટલું બધું ના હાલે, એ પાછું હા સેટિંગ કહેવાય. લ્યો તો કર
તમારે કેટલા વર્ષ જાય છે?
મારું
તમારો બર્થડે પણ આવતો જ નથી.
હા ગાય, આનો બર્થડે હું દર વર્ષે ઉજવું, મારો બર્થડે હું જાતો કરું છું. હું એટલો દિલનો દિલદાર છું.
ના ના, મારે અત્યારે જાય છે ચોવીસમું વર્ષ, ચોવીસમું બેઠું હે ને.
કોઈ અને મારું જાય છે ત્રેવીસમું.
ત્રેવીસ
હા હા,
ત્રેવીસ હું તો ત્રીસ એમ.
ત્રીસ ને ત્રેવીસમું વર્ષ મારું જાય છે, આનું ચોવીસમું જાય. કોણ મોટું કમેન્ટ કરીને કહેજો, બરોબર ને?
લે
એટલે
લે, ઈ તો હું કઈ
એટલે
મારથી નાનું બનવું તમારે. ઈ તો મને કઈ ખબર નહીં, મારા આયુષ નું હમે ધ્યાન છે, બાજરો હેઠો વેરા નહીં ને ઈ એટલે એનું ધ્યાન રાખતી જાવ ને અહીંયા બ્લોગ પણ બનાવતી જાઉં છું કે મેં તો વળી આ આ રાખ્યું, પણ ઈ તો હું મારા મગજમાં લેતી નથી કે કેટલા કેટલી ઓલી રકમ બોલે છે એમ.
ગાઈઝ એવું છે કે એને છે ને એકડા આવડતા નથી, એટલે મારે હાલે થોડું ઘણું ખોટું.
તો અત્યારે મને કેમ ખબર પડી કે હાલો ત્રેવીસ ને ચોવીસ?
એટલે એ તો અહીંયા લાઈટ થતા થોડોક સમય લાગે એવું હોય ને.
ના ના, એ તો તમે બોલ્યા તો મેં કીધું ત્રેવીસ ને ચોવીસ માં આયુષ હમું ધ્યાન છે. આયુષ કેમ કરે છે તો
હમ જો અમારા આયુષભાઈ જો
ટાટા કે આયુષ બસ.
સારું
આયુષભાઈ ડાયા થઈ ગયા છે એટલે બહુ મજા આવે છે અમને. નહીં
સારું. આજ તો છે ને ઊભા ઊભા ને બેઠા બેઠા જ વિડીયો બનાવ્યો, એટલે તમને થોડોક બોરિંગ લાગ્યો છે. આજનો વ્લોગ નથી, સ્પેશિયલ વિડીયો હતો. અને આપણે દક્ષાને કેટલા મહિના કીધા? સોરી મને ભૂલાઈ ગયું.
સાતમો જાય
સાતમો મહિનો જાય છે, બે મહિનાની વાર છે, તે પછી તો તમને ગુડ ન્યૂઝ મળી જશે. મને તો બહુ ઉતાવળ છે ફટાફટ બે દીકરાને બાપ બનવાની.
લે આગળ દીકરી જોતી હતી ને તમે જ બોલા બોલા પરી ગયા.
ભગવાન કરે જલ્દી જલ્દી દીકરી. આપણે જો મારા માટે છે ને કોઈ વસ્તુ કાંઈ આપણે પ્રોબ્લેમ નથી. દીકરી આવે તોય તે ને દીકરો આવે ને તોય તે. દીકરી મારા માટે લક્ષ્મી છે ને દીકરો શું કહેવાય, લક્ષ્મણ તો ન કહેવાય, કાંઈક શું કહેવાય, શ્રવણ છે. હાલો ને બસ.
ઓહો, લઈ જાહે લઈ જાહે તમને.
હા સારું હાલો તો હવે આ સાથે આપણે વિડીયો કરીએ અહીંયા એન્ડ. હા તું કરે આજ
હા હા, તો બસ નવા હોય પેલા ચેનલમાં સબસ્ક્રાઇબ કરતા રહેજો અને શેઠ સુધી વિડીયો જોયો હોય એ બધાને દિલથી thank you. અને સોમાર્સ
સોમવાર એ તો ભૂલાઈ ગયું તું.
ભૂલાઈ ગયું તો હાલો હાલો, તો વિડીયો કરી છે પૂરો. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તો જરૂરથી કરજો. ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.